સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખભાગ ભવેત. હું સ્મિતા નિંબાર્ક, સાવરકુંડલા. આજરોજ 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે અમે પતંજલિ પૂજ્ય રામદેવજી મહારાજના એક આહવાન નિમિત્તે જ્યારે ભેગા થયા છીએ, ત્યારે સાવરકુંડલામાં શ્રી કબીર ટેકરી આશ્રમમાં અલગ અલગ સંસ્થાઓ વતી ભેગા મળી અને ખૂબ બહોળી સંખ્યામાં યોગાભ્યાસ કર્યો. આજના શુભ દિવસે એવા સંકલ્પ સાથે બધા એકત્ર થયા કે આવો ભેગા મળી દરરોજ આપણા જીવનમાં યોગને સ્થાન આપીએ, સ્વસ્થ ભારત, સમૃદ્ધ ભારતનો સંકલ્પ સિદ્ધ કરીએ. આપ સૌને યોગ દિવસની હાર્દિક શુભકામના. જય હિન્દ, જય ભારત.
ઓમ નમસ્કાર. હું જયેશ કાણકિયા, પતંજલિ યોગ સમિતિ સાવરકુંડલા મુખ્ય યોગ ટીચર. આજે 21 જૂનનો વિશ્વ યોગ દિવસ નિમિત્તે આજે અમે કબીર ટેકરી ખાતે બધા સાધકો ભેગા થયા છે અને બધાએ યોગનો સંદેશો આપ્યો છે કે સ્વસ્થ ભારત અને સમૃદ્ધ ભારતના પ્રચાર માટે અને આ જીવનશૈલી જે આપણી છે એને સુખમય બનાવવા માટે, મન અને શરીરના સંપર્ક રાખવા માટે થઈ, શાંતિ રાખવા માટે થઈ અને આ યોગનું આયોજન કર્યું છે. તો મોટા પ્રમાણમાં લોકો આજે અહીં આવ્યા છે અને બધા સંકલ્પ લીધો છે કે આપણે સ્વસ્થ ભારત અને સમૃદ્ધ ભારત બનાવવાનું છે અને યોગથી કયા કયા ફાયદા થાય છે અને પ્રચાર કરી અને એનો જીવનશૈલીમાં ઉતારીએ એવી જ પ્રાર્થના સાથે વંદે માતરમ.